Maruti suzuki swift VDI car સાવ પાણીના ભાવમાં કાર વેચવાની છે. વહેલા તે પહેલાં ગણતરીની કલાકોમાં કાર વેચાઈ જશે. તો કારનું મોડલ વગેરે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર અને કાર ક્યાં જોવા મળશે, કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Maruti suzuki swift VDI કારની મોડલની, તો 2014નું મોડલ છે અને કાર ડીઝલ એન્જિન છે, ફોર ઓનરમાં કાર છે. કારમાં તમને એન્જિન 100% વર્ક કરતું જોવા મળશે અને એક્સ્ટ્રા મેગવ્હીલ નખાવેલા જોવા મળશે. કારમાં મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. ગ્રે કલરમાં કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને કારમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ સ્વિફ્ટ કાર વેચવાની છે. તો કારમાં તમને AC, music system, power window, power steering બધું 100% વર્ક કરતું જોવા મળી જશે. તો સ્વિફ્ટ ડિઝાયરની કન્ડિશન જોઈ શકો છો મિત્રો અંદરની, અને કારનું એન્જિન, બેટરી સારી અને એન્જિન પેટી પેક જોવા મળશે. Swift Dzire VDI diesel engine car છે મિત્રો. તો કારની વાત કરીએ માલિકને, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુભાઈએ કારની કિંમત 3,11,000 રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 81601 25254. બાલુભાઈનો મોબાઈલ નંબર છે. 3,11,000 રૂપિયા આ swift dzire કારની કિંમત રાખેલી છે અને આ swift dzire car તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો ગામ બગસરા, નામ બાલુભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ બાલુભાઈનો નંબર આપેલો છે. તો બાલુભાઈનો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. અને જો મિત્રો ફેસબુક પેજ પર નવા હોય તો ફેસબુક પેજને ફોલો જરૂર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય વછરાજ.